गरम है, गरम है।
ગલતી હોગી ભાભી.
હેલો ગાઈસ, મારું નામ છે મીર the king ને આપણે આવી રહ્યા છે આજે લાલ દરવાજા સ્વેટર બજાર, જે ગુંગડી બાજુ આવી રહ્યું છે. આપણી જોડે છે આજે બે ટીમ, એક છે સાગરભાઈની ને એક છે કેતનભાઈની, જે આજે આપણી સંગાતે કરી રહેવાના છે પકોડાનો ચેલેન્જ. આજે આપણે ખાવાના છે 2 કિલો પકોડા. હરેકની ટીમના અંદર કિલો કિલો પકોડા આલેલા છે. આવો તમને બતાવું. આ બધું ફિનિશ કરવાનું છે ફક્ત ને ફક્ત ખાલી 2 મિનિટના અંદર.
હું પટાઈ નાખીશ.
જે પણ આ ચેલેન્જ પૂરું કરશે એને મળશે આજના ચેલેન્જના પૂરા ₹10,000. ને લોકો મને કમેન્ટ કરે છે કે નોટે નકલી છે. આ જોઈ રહ્યા છો, જોઈ લો, પ્યોર ઓરિજિનલ not.
कैसा लगा मेरा मजाक?
પહેલા આપણે વાત કરીએ આપણે સાગરભાઈની ટીમ જોડે. શું સાગરભાઈ, તમને કેવું લાગે છે આજના ચેલેન્જના બારામાં?
આજનું ચેલેન્જ હું જીતીને બતાવીશ ને જીતીશ જ. કિલો પકોડા ખાઈ જ જઈશ.
100% ફાઇનલ.
ફાઇનલ 2 મિનિટમાં
ये फंस गया सीएम।
તમને તમારા સાથીદાર પર વિશ્વાસ છે?
છે. કેવું છે ભાઈ આપણે ચાલ
ચાલો
अच्छा, हमको सिखा रिया है।
આપણે વાત કરીએ આપણે કેતનભાઈની ટીમ જોડે. શું કેતનભાઈ, તમને કેવું લાગ્યું છે આજના ચેલેન્જના બારામાં?
આજનું ચેલેન્જ સારું છે. કિલો કિલોની છે પકોડાનું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ચેલેન્જ એક નંબર છે. અનાઉન્સ કર્યું છે, સારા મેલું સારું, પણ જીતીને જવાનું છે અમારે.
તમે તો બચ્ચા જેવા લાગો છો યાર, તમે શું જીતશો?
ગમે તે કરો, ભલે કર્યા પણ ભલે બચ્ચા
આ
गजब बेइज्जती है।
જેવા રહ્યા,
પહાડો સામે બતાવશો અમે.
અમે જીતી જશો.
ભલે જીતીને જ બચાવજો અમે, ચિંતા ના કરશો.
ચલો તો આપણે હવે આજનું ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. 3, 2, 1, ગો.
ये क्या है? गरम है, गरम है।
गलती होगी भाभी। 5।
गरम है, गरम है।
गलती होगी भाभी।
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
તો ઘરે આવ્યું તો હું ના ભલું હતું.
साला ये दुख का खत्म नहीं होता बे।
કઈ દે હું બધું પેપર લઈ નાખ્યો.
कभी कभी लगता है कि अपन ही भगवान है।
ચાલુ કર. સોડા વેરી દેજે.
તારું કામ કર ને ભાઈ.
સોડા વેરી દે. ये हम जीत गए। हमारे सामने चैलेंज कर रहा है, हम जीत गए।
સો ગાઈસ, આજનો ચેલેન્જ આપણે વિનર છે સાગરભાઈ
चीटिंग करता है तू।
ની ટીમ. તમે જોઈ રહ્યા છો કેવી હાલત કરી છે આપણે.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
સાગરભાઈ, આજનું ચેલેન્જ જીતીને તમને કેવું લાગે છે?
સારું લાગ્યું મને બહુ જ.
કેટલું
बंद करो हाथ जोड़ के मैं।
સારું?
બહુ સારું લાગ્યું.
શું યાર પપ્પુભાઈ, તમારા જેવું
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को।
તો કોઈ માણસ આપણે જોયું નહીં. સો આપણે વાદા અનુસાર આજના પૂરા 10,000 રૂપિયા, પૂરેપૂરા 10,000 રૂપિયા આપણે મળે સાગરભાઈને.
યે!
તો આપણે હવે નેક્સ્ટ વિડીયો ની અંદર મળીએ આના કરતા પણ હેવી ચેલેન્જ લઈને. Okay, bye.